હો ઘરના વાડે હું ઊભી તી, વાત એવી તારી થાય. ઘરના વાડે હું ઊભી તી, વાત એવી તારી થાય. મળે તો જીવ તો મારું, ભાગી જાય તો હોવથી હારું. મળે તો જીવ તો મારું, ભાગી જાય તો હોવથી હારું. જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી, અને બપોરની રસોઈમાં બનાવવાનું છે એટલે કે આખા ભીંડાનું શાક, રોટલી અને કોબીનું સલાડ ને એવું બધું બનાવવાનું છે. તો હાલો હવે બનાવવા માંડીએ. થઈ ગયા છે બપોર અને ગરમી થઈ છે બહુ જ. અને ભાવનગરથી ફોન આવ્યો હતો તો એ કે અમારે તે કે આ ઝીણી ધારે એમને ધીરો ધીરો વરહે છે ને સવારનો ચાલુ થયો છે, એ કે હજી બંધ નથી થયો. તો હજી બપોર સુધી તો એને બંધ નહોતો થયો. હારામાં હારો વરસાદ એટલે કે બહુ મસ્ત અને સરસ જોઈએ એવો વરસાદ ભાવનગરમાં થઈ ગયો છે. અને મારા બાપુને ને એને ત્યાં તો હજી કાંઈ છે નહીં, કે ગરમી ઉકળાટ બહુ જ થાય છે ને આદર એવો થાય કે જાણે આવી હમણાં આવી જાહે એ રીતનો એ કે બહુ જ છે વરસાદ. તો ત્યાં પણ વરસાદ નથી અને અહીંયા અમારે રાજકોટમાં પણ વરસાદ નથી. એટલે હવે બસ આવવો જોઈએ એમ. આ ગરમી પ્રમાણે એમ થાય છે કે આવવો જોઈએ. ને અમે બાયું બાયું જવાના પ્લાન બધે બહારગામ જવા માટે પ્લાન કરીએ છીએ, પણ વરસાદની વાટે છે કે વરસાદ આવી જાય ને તો પછી જઈને તો કંઈ ટેન્શન ન રહે. અને અત્યારે એમાં એવું છે કે અત્યારે આવા ગરમીના જઈએ તો હેરાન થાય અને આ વરસાદને આવવાની ફૂલ તૈયારી છે ને જઈને હેરાન થાય, એટલે એના કરતાં વરસાદ એકવાર આવી જાય અને પછી કંઈક ખરાર રહે ને તો તે પછી જવાનો વિચાર છે. એટલે હમણાં આગળ બંધ રાખ્યું છે જવાનું, એટલે એવું છે. તો હાલો હવે રસોઈ બનાવવા માંડીએ. તો બસ જમી લીધું છે અને જમીને થઈ ગયા છે એ ફ્રી. અને અત્યારે વાગી ગયો છે એક, એટલે કે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. એટલે કે વરસાદ અત્યારે જોરદાર આવે છે અને ગાજવીજ અને ગાજવીજ થાય છે. અને બસ અત્યારે તો ધીરી ધારે વરસે છે. હવે કેટલીક ઘડી રહે છે અને કેવોક આવે છે એ આપણે જોઈએ. સારું, જો વધારે આવી જાય તો ખાસ જરૂર જ છે કે આ બે બગાડું થઈ છે, કાંઈ મેળ વગરનો આવતોય નથી ને જાતોય નથી, એના જેવું છે. તો જો ઓલો હરખો આવી જાય ને તો કાંઈક ગણકારક થાય અને ખેડૂતને વાવેતરમાં રાહત મળે. અત્યારે જો થોડો ઘણો આવે તો એને બગાડ પૂરેપૂરો છે. ખેડૂતનો બગાડ થાય એ આપણો જ બગાડ માનવાનો છે, કેમ કે એમને મંદી રહે તો આપણે મંદી જોરદાર આવવાની જ છે સિટીવાળાને.
એટલે ખેડૂત માટે થઈ અને અમારે અત્યારે પાણીની જરૂર છે, એટલા માટે વરસાદની ખાસ જરૂર જ છે, જો કે આવે તો. એટલે એવું છે. અને અત્યારે જો ચાલુ થઈ ગયો છે અને ગરમી બહુ છે, એટલે કદાચ વરસાદ તો વધારે આવશે જ તે. તો હાલો તમને બતાવું કેવો આવે છે વરસાદ. જો હજી તો આવી રીતનો ધીરે ધીરે વરસે છે, બહુ વધારે નથી ને બહુ ઓછો નથી, એટલે કે ચાલુ થયો છે, પણ ભેગું ગાજવાનું ચાલુ રાખ્યું છે, એટલે ગાજે એટલે ગાજે ને વીજળી થાય, એટલે જો વધે તો વાંધો નહીં, નકર આ વયો જાય તો તારો સબસબિયા કર્યા એના જેવું છે. એટલે હજી જોઈએ એવો તો નથી, સમજ્યા? જો આવો વરસાદ છે, હજી બહુ નથી આવ્યો ને ગાજવાનું ચાલુ કર્યું છે, એટલે આવવાનું પણ બહુ શક્યતા ના રહી. આમ ધીરો પડવા માંડ્યો, જરીક વાર સારો ઝેરો આવ્યો, પાછો વળી અત્યારે ધીરો પડી ગયો છે. આમ આમ ધીરે ધીરે હાંજ લગી વર્યા કરે ને તોય હાંજ થાય ધરું થઈ જાય એમ છે. એટલે આવે ને જાય આવે ને જાય એવું થાય છે અને ગાજવીજ પણ હારે થાય છે. જો ગાજવાનું તો ચાલુ જ છે, તમને સંભળાતું હોય કે નહીં. અને વરસાદ એવો છે. હજી આમ ગણો જો દિવાલે ભીની નથી થઈ, જો ઓલી દિવાલું દેખાય છે, આમાં ફ્લેટ છે ને એમાં હજી ખાલી ધારોડા આવ્યા એવું લાગે જેવો તેવો. વળી વૈધો તો ખરો, હવે જો વધે એવી રીતનો આવી જાય તો તો વાંધો નહીં. જરૂર તો બહુ જ છે, આવે તો બધાયને જરૂર છે, બિચારા બધાય રેડું નાખે છે, ઓલું કે અમારે આવી જાય ને ઓલું કે અમારે. હાલો વરસાદ તો કઈ નહીં એવું કરીને ગયો, ખાલી ઝેરા જેવું આવ્યું ને ઝેરું ઓલું કે ને થોડુંક આવી અને વયું ગયું. અને ત્યાર પછી જો હુતી હતી પણ કાંઈ નીંદર આવી નહીં, ગરમી બહુ જ થતી હતી અને થોડુંક કામ પણ હતું એટલે પછી હુતી નહીં. ઉઠી અને બચ્ચો હમણાં કોફી પી લીધી છે અને હવે કોફી પી અને સિલાઈ મશીને કામ હતું તો કામ કરી લીધું છે. સિલાઈ મશીનનો ડ્રેસ હતો ને બારીના પડદા ને એ બધું કરવાનું હતું, થોડુંક રિપેરિંગનું ને એ બધું, તો એ બધું કરતી હતી અને એ બધું કરી અને હવે થઈ ગઈ છું ફ્રી. એટલે કે હજી વાસણ ઠેકાણે કરવાના છે, કપડાં હંકેલવાના બાકી પડ્યા છે, તો એ બધું કરવા માંડું અને જલ્દી કામ થઈ જાય. અને આ બફારો ને ઉકળાટ હજી બહુ જ થાય છે, ખાલી એક ઝેરું આવ્યું છે, વરસાદ વધારે આવ્યો નથી, એટલે એવું છે. અને હાલો તો કામકાજ કરવા માંડીએ અને તો હમણાં રસોઈનો ટાઈમ થઈ ગયા છે, તો કંઈ રસોઈ બનાવવી જોઈએ, એટલે એવું બધું છે. તો હાલો કામે લાગી જઈએ.
હાલો મિત્રો, જમવામાં જો આજે પ્રોગ્રામ ગોઠવવાનો છે, આપણે કટલેટ બનાવવાના છે. કટલેટ બનાવવા માટે જો બટેટા અને વટાણા બાફા મૂકી દીધા છે અને એ બફાય ત્યાં સુધીમાં હું બીજી રસોઈ એટલે કે આપણે આ કટલેટમાં નાખવાનું સામગ્રી બધી તૈયાર કરી લઉં અને વાસણ ઠેકાણે અને કપડાં હંકેલવાના, તો એ બધું કામકાજ કરી લઉં અને થોડુંક કામ છે તો એ કામ કરી અને ત્યાં સુધીમાં બટેટા બફાઈ જાય અને બફાઈ અને ઠરી જાય ત્યાર પછી આપણે કટલેટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અને કટલેટની રેસીપી આપણે નવા વિડીયોમાં છે એ મૂકવાની જ છે, એટલે કે નવી ચેનલ છે એમાં મૂકવાની છે. એટલે આહિર કાન Valam ચેનલનું નામ છે, તો જરૂરથી તમે જોઈ લેજો કે કટલેટ કેવા બને અને કેવા સરસ. અને જો ઘરે કંઈ પણ સામગ્રી ન હોય, એટલે કે આપણે સિમ્પલ જે સામગ્રી વાપરતા હોય ને એ જ સામગ્રી હશે ને તો પણ આપણે કટલેટ તૈયાર થઈ જાહે કમ્પ્લીટ અને બહુ મસ્ત બને અને સરસ રેસીપી છે. તો જોવાનું ભૂલતા નહીં અને જરૂરથી ઘરે ટ્રાય કરવાનું પણ ભૂલતા નહીં. બધાને ભાવશે તે, ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો, બધાને ભાવે એવી વસ્તુ અને એવી વાનગી આજે આપણે બને છે. તો જરૂરથી અમારી નવી ચેનલમાં કટલેટની રેસીપી જોઈ લેજો. કટલેસ થઈ ગયા હે તૈયાર. હાલો મિત્રો જમવા. આખ ભરેલા ભીંડાનું શાક, રોટલી અને રાણા સાહેબ બેસી ગયા છે જમવા. રાણા સાહેબ, તમને ભાઈવા નહીં કટલેસ?
અસલ છે, અસલ.
અસલ છે ને?
अभी मजा आएगा ना।
હા હો.
તો વાંધો નહીં,
મુંડો ખાવા.
મંડો ખાવા. ખાવાનું જ છે, સાઈઝ પડી રહે તમારે અહીં લઈ લો. હાલો, મને પણ બહુ જ ભૂખ લાગી છે તો હું પણ જલ્દી ખાવા માંડું. એણે કટલેસ ખાઈ લીધા, હું કટલેસ ખાવામાં બાકી છું. કટલેટ હા સાત મને કે બાયું ગોબરીના પેટની છે. આપણું કરો ને ગોબરાવ. કેટલા દીએ નાવશો?
રોજ રોજ આવે છે, રોજ હવાર.
કેટલા દીએ નાવા જાવશો ઈ કયો?
દીમાં બે વાર હવાર થાય.
હવે ખોટું બોલવાનું રહેવા દે, તદ્દન જૂઠ છે આ. જૂઠ બોલે કૌવા કાટે.
ટુવાલ લાય, ટુવાલ લાય ને નથી પોતે.
ટુવાલ નહીં દઉં, બધું નહીં તો નાવા જાવું, નકર નથી નાવું. બોલ, મને પાછા રૂડા મારી જાનમાં આવ્યા હોય એમ જેમ બોલો.
જાને
આ ધરાર બોલાવું, ધરાર બોલાવું ને જોવો ને તમે.
લાય ને તો.
હલો, જો અમે આવ્યા છે અહીં ધાબે બેહવા, તો તમને બતાવું અમારે રાજકોટ એટલે કે રંગીલું રાજકોટની લાઇટું બતાવે. જો આ જેટલી જેટલી લાઇટું દેખાય છે ને એટલી એ બધું રાજકોટ છે. જો દેખાય અત્યારે તો હજી ઓછું હશે. તો કેવી સરસ લાઇટું છે છે ને? ના રે ના, આમાં તો ઓલી લાઇટ જ ખાલી લઉં છું, આ રાજકોટ જ લઉં હું. જો ઓમ તો ત્યાં થોડું કંઈ દેખાવાનું છે કંઈ. લાઈટ તો આપણે અહીં પડે, આગળ ક્યાંય જાય નહીં. ફરતું રાજકોટ. હા, અને અહીંયા જો અમારા મેટોડા જીઆઈડીસી તારોડિયા જેવા લાગે હો, લાઈટું બધી તારોડિયા જ દેખાતા હતા.
આપણે હવે ઈ સામે એટલામાં ખાઈ ભરાવા માંડી ઓર આપણા ઉમરા પાસે આમ આકેરી ભરાય.
અને આ છે અમારો ફ્લેટ, એટલે કે આ છોલાર છે ગરમ પાણીનું. કોઈ નહીં નહીં કરવી તો આવી જાજો. ટાઈટ ના પડે ચોમાસામાં, કોઈને ગરમી ના થાય.
હું તો છાંટો ખૈરો પણ અહીંયા પાઇપમાંથી ખૈરો.
લિફ્ટ રૂમ. હાલો મિત્રો, જો અગાસી ઉપર બેહવા ગયા હતા તો બેહી અને બસ આવી ગયા છે અને બહુ મજા આવી ગઈ. અને બધા દાંત કાઢતા હતા અને એકબીજા સાધુ સંતોની અને મહાત્મા મહંતોની વાતો કરતા હતા. તો વાતો બધી કરી, જો ભગવાનની વાતો કરતા હતા, માતાજીની, પછી સાધુ સંતોની વાતો ખોલી હતી તો એની વાતો કરતા હતા અને બહુ જ મજા આવી ગઈ. કે એકબીજા આમ રોજ કાયમ એમ કે નવીન નવીન વાતો કરીએ તો ટાઈમ પણ વયો જાય અને મજા પણ આવે બધાને. અને કાલે વળી રસોઈની ને એવી ખોલી હતી તો એકબીજા રસોઈની વાતો કરતા હતા. એને આગલે દિવસે કંઈક વિડીયોની એ બધા બ્લોગ બનાવે અને વિડીયો બનાવે ને એના બધાને વાતો ખોલતા હતા, કોના વિડીયો કેવા હોય કેવા નહીં એમ, અને આના વિડીયા જોઈ આના નથી જોતા, એ રીતના બધા વિડીયોની વાતો હાલતી હતી. કાલે રસોઈની વાતો ખોલી હતી તો એકબીજા નવીન નવીન રસોઈની વાતો કરતા હતા. આજે પાછી સાધુ સંતોની ભગવાનની ખોલી હતી તો એવું હાલતું હતું. એટલે એવી રીતનું રોજ હોય તો અગાસી ઉપર ઠંડો મસ્ત મજાનો પવન આવતો હોય, વાતાવરણ એકદમ મસ્ત શાંત છે, વરસાદ છે નહીં, ગાજવીજ જરાય છે. એવી અમુક અમુક વાતો ખોલીએ અને એકાબીજા ઇતિહાસની નાતે વાતો કરતા હોય તો ટાઈમ પણ વયો જાય અને મજા આવે. એકાબીજાને કોઈ પણને ઇતિહાસની એકાબીજાને પરિચય ન હોય તો એ બાને પરિચય મળે અને ખબર હોય અને ખ્યાલ હોય તો વાત કરવાની પણ બહુ જ મજા આવે બધાને. એટલે એવું છે તો બધા બેઠા હતા અને બસ હવે અત્યારે વાગી ગયા છે અગિયાર, સાડા અગિયાર, તો હવે સૂઈ જાય, વહેલું થાય સવાર. અને મેઘરાજાને અને જલ્દી રાજકોટમાં પધરામણી કરે વરસાદની. અને બીજા બધાને જરૂર છે તો ત્યાં પણ બધાને ત્યાં જાય અને બધાને ખાસ જરૂરત છે અને બધા વાટ જોવે છે. હજી કોઈની વાવણી બગડી છે અને કોઈને સુધરી ગઈ છે, એટલે એવું છે કે કોઈને સારો વરસાદ પડ્યો છે એને આમ મસ્ત ઉગાવો અને સરસ મજાની વાવણી થઈ ગઈ છે. અને ઘણાય તો વાવી અને વાટ જોવે છે મેહુલિયાની. તો હવે આવો મેઘરાજા વહેલા વહેલા અને આ બધાને રાજી કરો. બાકી સમાચારમાં આમાં તેમાં કહે છે કે આટલો વરસાદ પડ્યો ને આવી રીતના ખેડૂતો રાજી થઈ ગયા. બધા ખેડૂતો રાજી નથી થયા હજી, અડધા ખેડૂત રોવે છે હજી, કેમ કે વાવેતર થઈ ગયા છે ને વરસાદ આવ્યો નથી તો બિયારણ બગડે છે ને એક બે વાર તો બધાને બે બે ત્રણ ત્રણ વાર કોઈને વવાઈ ગયું છે તો એનું બિયારણ પણ બગડ્યું છે. તો હવે નવું બિયારણ ગોતવાનું રહે, ખર્ચો આવશે અને પાછો વરસાદ થાય ત્યારે વાવેતર થાય અને પછી ઉગે તો વાર તો લાગવાની જ છે ને. એટલે ઘણા ખેડૂત રોવે પણ છે, બધા રાજી નથી થયા. હમાસરવાળા કહેશે ને વરસાદને જોઈને રાજી થયા, વરસાદે હજી એવું હરખું કામ નથી કર્યું કે બધાય રાજી થયા હે. ક્યાંય ઓછા આંચકો આવ્યો હોય તો કોઈને ફટાકિયા ને સુરસુરિયા ને એવી રીતનું બિયારણ થઈ ગયું છે તો નુકસાન પણ છે. એટલે હાવ બધા કોઈ રાજી નથી એવું હે. એટલે હાવ બધું માની ન લેજો કે બધા ખેડૂત રાજી જ છે અને બધે વાવણી થઈ ગઈ, બધે હજી નથી થઈ, એટલે એવું છે. હાલો ત્યારે તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.